તો પ્રોફેસર, આજ તમે ચેડે.
કેમ ભાઈ?
કાલે આપણે ચોરી કરી હતી, એમાં આપણે સફળતા સી નથી, કારણ કે તમે આગળ હતા અહીંયા, એટલે અમને રહેવાનું.
હા. હા.
अरे कहना क्या चाहते हो?
कौन है ये लोग? कहां से आते हैं ये?
આયા મોટા મોરીથી ચોરી કરવા વાળા. ઈયન કોણ અમદાવાદ તમે ભેગા હો તારે ચોરી સફળ નથી થતી.
પ્રોફેસર, મને એક વાત યાદ આવી.
હા, બોલો.
હાથી કેટલાનો આવે?
હાથી આવતો એ દોઢ બે લાખ નો તો આવે.
તો આપણે એકદમ હાથીની ચોરી કરવાની રાખ્યું હોય તો કેવું?
मैं क्या करूं फिर, जॉब छोड़ दूं?
હાથીની ચોરી એને ખબર છે, ટાણે બે મણ ખાવા જોઈએ. કોણ તારો બા નાખવા જાય છે હાથીનો? હાથી વાળી બધા આવે છે, એને પોહાય.
કે આપણે ના પોહાય.
તમારો છોરો હાથી તો આવી જાઓ અમારી ગેંગમાં. તો દોસ્તો, આજના પ્લાનમાં આપણે ચોરી કરવાની છે નમકીનની.
નમકીનની.
ખૂબ કાળજી રાખવાની છે, કોઈ પકડાવાનું નથી
હા,
નથી.
અને શાંતિથી ચોરી કરી નીકળી જવાનું, બરાબર?
અને
તો તમને હું પ્લાન સમજાઈ ગયો. ચાલો ચોરી જા. આ છે ભારતમાલા રોડ.
રો
એ આટલે રાત અહીંયા કને આવે છે એક માર્ગ.
મા
અહીંથી જેવા નીચે ઉતરીએ એવો જ અહીં કને એક દુકાન નહીં, અહીં કને, બરાબર?
હા, રેડી, બરાબર.
આ દુકાનમાં વધારે તો ખબર નથી, બાકી નમકીન ખૂબ મળે.
નમકીન રેડી.
હા, છોકરા આ દુકાને ચીડે જ મેલતા નથી, નમકીન હારું ત્યાં ગઈ છે. ભાઈ, આજ આપણે આ દુકાને તોડીને અંદરથી નમકીન લઈ લેવાનો છે, જેટલા હાથમાં આવે એટલા.
રેડી રેડી.
ત્યારે ઈ દુકાનમાં પતંગના થપ્પા મારેલ પડ્યા છે, પણ પતંગને અડવાનો નથી.
હા, નથી.
ઈ પતંગનો વાત આપણે ઉતરેણ આવે તાર જે હોવો પડે એક જ વાત, નમકીન એટલે
રેડી.
નમકીન.
નમકીન.
પ્રોફેસર, બા ઓલ્યો લાલનો બાદશાહ કરી ગયો.
હે
લાલનો બાદશાહ.
એ ભાઈ, બાઈક મારું બેટું હેડું કાઢું કામ છો ઉલડી જાય.
હા, હવે નહીં કરવાનું.
તો દોસ્તો, આપણે નમકીન ચોરી કરવા માટે બાઈક
હા, જોશે.
જોશે અને બાઇક આપણી પાસે
નથી.
નથી.
નથી,
पचास बार बोले हैं, पढ़ने लिखने वाले छात्रों को राजनीति से दूर रहना चाहिए। हैं? अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश को संभालो।
તો પહેલું તો આપણે બાઇક ચોરવું પડશે, કારણ કે ભગવાન એકદમનો આપણને હોનાનો કટોરો હાથમાં આવી દે તો આપણે ભીખ માંગવાનું બંધ કરવાના નથી.
ઓય. નથી.
હું તમને બાઇકનો પ્લાન સમજાવું.
હા.
બાઇક ચોરી કરવાનો છે. આ એ દુકાનની એ એમના જ આજુબાજુનું બાઇક છે, બરાબર?
હા. રેડી. બરાબર.
રોજ રાતે એ જગ્યાએ બાઇક પડ્યો હોય છે.
હા.
બાઇકને સ્ટેરિંગ લોક નથી, ત્યારે એટલે આપણા માટે પ્લીઝ.
નથી. હમ.
પછી બાઇકની અંદર ચાવી આમ નાખો કે તમે સકુ નાખો, પોઈન્ટ પડી જાય, એટલે બાઇક ચાલુ.
હા. રેડી. ચાલો.
આપણે બાઇક લઈને આવતો રહેવાનો છે, બરાબર?
રેડી. આ પડ્યું લે બાઈક. બેસી જા.
હવે અહીંથી તમે દાખલા તરીકે એન્ટ્રી થયા, પેલો તો અહીં કને આવડો તો ઈરાઈ તાળું મારે, તાર દુકાન આવડી જ છે, બરાબર?
હા. રેડી. બરાબર.
હવે ઈ તાળો ખોલ્યા વગર આપણે ઝાંપો ઓછો કરી અને રગડી પહેવાનો, બરાબર?
હા. રેડી. બરાબર.
તો દોસ્તો, આ છે ઝાંપો,
હા. બરાબર.
અહીંથી ઘૂસવાનું છે સાવધાનીપૂર્વક, બરાબર?
રેડી. રેડી.
હું અહીંયા બારે આપણો પેલું બે ટાઈડાળું શું કહેવાય એને,
ખૂટર.
ખૂટર.
શૂટર નહીં, બાઈક.
બાઈક.
હા, બાઈક બાઈક લઈને રાહ જોતો હોઈશ અને આપણા પ્લાન મુજબ થવું પડે, બરાબર?
બાઈક. હા. મુજબ રેડી. બરાબર.
તો આપણે હવે અંદર ઘૂસી.
ચલો.
આ પતંગ તો આપણે ઉત્તરાયણ ને દાડે બૂસ મારશે. ઉત્તરાયણ ને દાડે આપણે પૈસા ના ખર્ચવા પડે.
ઓલું ઓલું મારવું.
આ છોકરા છોકરાનું માર આ
આ શું કરો?
હવે આપણે અહીંયા કદાચ એ પકડાઈ જાય તો આપણે તરત પ્લાન બી લઈ લેવાનો.
હા,
પ્લાન જે પકડાઈ ગયો હોય એને જે પ્લાનમાં અમદાવાદમાં આવ્યો એ કરી લાવવાનો, બરાબર?
રેડી
બાકી ચોરી કરવાની કરવાની ને કરવા.
કરવા.